બનાસકાંઠામાં ભાભર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાજીના મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકાના ખારા ગામે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રાકૃતિક ખેતી તેમજ બાગાયતી ખેતી માટે ભાભર તાલુકાના ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે અને જમીનની ફળદ્રુપતા, ભેજ સંગ્રહ ક્ષમતા જળવાઈ રહે માટે ઝીણવટપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું. ભાભર તાલુકાના પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને ચેક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન અન્ન પુરવઠા અને સામાજિક અધિકારિતા વિભાગના ભીખુસિંહ પરમાર દ્વારા ખેડૂતોને રાસાયણિક ખાતરો છોડી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, મહાકાળી મંદિરના મહંત સહિતના ભાજપના કાર્યકરો અને અગ્રણીઓ તેમજ મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.